નમસ્કાર, આપની સાથે હું દેવાંશી અને શેર માર્કેટ જેટલા લોકોએ પણ જોયું અને અપેક્ષા પ્રમાણે, અપેક્ષા કરતાંય વધારે જે રીતે ધડામ થતા જોયું અને વૈશ્વિક બજારોની આ હાલત જોઈ, ડોનાલ્ડ ટ્રમ્પને મને નથી ખબર આજના દિવસે લોકોએ કેવી રીતે યાદ કર્યા હશે, પણ એ લોકોએ તો ખાસ યાદ કર્યા હશે જે લોકોએ ડોનાલ્ડ ટ્રમ્પની જીત પછી એમની ટેરિફ પોલિસી શું છે એ ખબર હોવા છતાં, એમની ગ્લોબલ પોલિસી શું છે એ ખબર હોવા છતાં પણ જીત માટે પ્રાર્થના કરી, બરાબર છે, અને એના પછી ઉજવણી પણ એ રીતે કરી જાણે કે પોતાના રાષ્ટ્રપતિ ચૂંટાયા હોય. એ લોકો આજે ડોનાલ્ડ ટ્રમ્પને કેવી રીતે જોતા હશે એ બહુ પ્રશ્ન છે. મારી સાથે જયદેવસિંહ ચુડાસમા જોડાયા છે, નિષ્ણાંત છે શેર માર્કેટના. આપનું ખૂબ સ્વાગત છે જયદેવસિંહ. અને મોટા ભાગે આપણે માર્કેટ તૂટે ત્યારે જ મળીએ છીએ, માર્કેટ બહુ જ સરસ ઉપર જાય અને મળે એવો ચાન્સ આપણને મળ્યો નથી કે એના વિશે આપણે વાત કરીએ, એટલે એક અનફોર્ચ્યુનેટ, પણ છતાંય સ્વાગત છે તમારું. અને મારો પહેલો પ્રશ્ન એ છે કે હોંગકોંગનું માર્કેટ ખાસા લગભગ દસેક વર્ષમાં 12% ઉપરાંત પડ્યું છે. તાઇવાન ક્રેશ થયું, જાપાનમાં એ જોવા મળ્યું, ચાઇનામાં એ જોવા મળ્યું, ભારતમાં એ જોવા મળ્યું, યુએસએનું માર્કેટ પણ બહુ સારી અવસ્થામાં નથી. શું ડોનાલ્ડ ટ્રમ્પની પોલિસીઝ આપણને વર્લ્ડ રિસેશન તરફ, વૈશ્વિક મંદી તરફ ખેંચી રહી છે?
બિલકુલ, આજે ભારતીય શેરબજાર અને એશિયન માર્કેટોમાં જે ઘટાડો જોવા મળ્યો તેની પાછળનું મૂળભૂત કારણ એવું જ છે કે આગામી સમયમાં વૈશ્વિક મંદી લાંબા સમય સુધી જળવાઈ રહે તેવા પરિબળો નિર્માણ થતા જાય છે. તો આ વસ્તુ જે છે તે ફ્યુચરમાં એક ભયજનક પરિસ્થિતિને દર્શાવી અને શેરબજાર તેને રિએક્ટ કરી રહ્યા છે. એશિયન માર્કેટોની તુલનામાં જોવા જઈએ તો ભારતીય શેરબજાર પ્રમાણમાં તો થોડુંક મજબૂત ગણી શકાય, કારણ કે ચાઇનીઝ માર્કેટ છે તે 13%ના ઘટાડા સાથે ક્લોઝ થયું છે. ત્યાર પછી નિક્કીની વાત કરવા જઈએ, જાપાનીઝ માર્કેટ, તો તેમાં પણ 7% જેવો ઘટાડો છે અને અન્ય એશિયન માર્કેટોમાં પણ 5-7% જેવો ઘટાડો છે. તેની તુલનામાં ભારતીય શેરબજારની વાત કરવા જઈએ તો 3%ના ઘટાડા સાથે ક્લોઝ થયું છે. પ્રથમ તો ભારતીય શેરબજારમાં આજે જે ઘટાડો આવ્યો તે પ્રથમ વખત આવ્યો છે તેવું તો છે જ નહીં. શેરબજારમાં ઉતાર ચઢાવ એ એક સ્વાભાવિક પ્રક્રિયા છે. ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પની જે નીતિઓ છે તેને લઈને અત્યારે વિશ્વભરના બજારોમાં થોડીક ગભરાટભરી પરિસ્થિતિ છે. અને જે રીતે 2 એપ્રિલ 2025ના રોજ તેમણે વિશ્વના લગભગ 60 દેશો ઉપર ટેરિફ નાખ્યા, તો આ ટેરિફ જે નાખ્યા અને તેને લઈને જે પરિસ્થિતિ ઊભી થઈ ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પની મોડસ ઓપરેન્ડી એવી હતી કે હું જેવું ટેરિફની ડિક્લેર કરીશ એટલે વિશ્વભરના રાષ્ટ્રો મારી પાસે આવી અને સંવાદમાં આવશે, મતલબ કે નેગોશિએટ કરશે અને પછી વાતચીતના ટેબલ ઉપર હું અમેરિકાનું પલ્લું ભારે રાખી અને મારી ટર્મ્સ મુજબ મારી નીતિઓને હું આગળ લઈ જઈશ.
નેગોશિએટ કરશે.
પણ બન્યું તેનાથી ઉલટું. ઘણા બધા
રિટાલિએટ થયું.
રાષ્ટ્રો એવા છે કે જે થોભો અને રાહ જુઓની નીતિમાં અત્યારે ઊભા છે, જેમાં ભારત પણ સામેલ છે. કારણ કે વાતચીતના સથવારે તેઓ આગામી 2થી 3 સપ્તાહ દરમિયાન અમેરિકા સાથે તેઓ કોઈ એવા નિર્ણય પર પહોંચવા માગે છે કે કોઈ વિવાદ આગળ ન વધે અને બંને રાષ્ટ્રનું હિત રહે અને તે રીતે તેઓ આગળ વધવા માગી રહ્યા છે. પણ ઘણા રાષ્ટ્રો એવા છે કે જે ઇમિડિયેટ અમેરિકાની સામે પડ્યા છે, જેમાં ચાઇના અગ્રેસર છે. તો ચાઇનાએ તરત જ અમેરિકા ઉપર જે વળતો ઘા કર્યો અને ટેરિફમાં વધારો કર્યો.
આમાં મારો બીજો પ્રશ્ન એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પને કદાચ એવી અપેક્ષા હતી કે કોઈ રિટાલિએટ નહીં કરે. યુરોપિયન યુનિયન એવું કહી રહ્યું છે કે અમે ભેગા થઈને એવું વિચારીએ છીએ, કેમ કે સૌથી વધારે બાયલેટરલ ટ્રેડ એ બે યુરોપિયન યુનિયન અને યુએસએની વચ્ચે થાય છે, કે ફ્રી ટ્રેડની વાત કરીએ. એલન મસ્ક એવું કહી રહ્યા છે કે ટેરિફ જ નહીં હોવો જોઈએ, આખી દુનિયા ફ્રી ટ્રેડ માટે તૈયાર થવી જોઈએ. પણ આ સંવાદોની વચ્ચે એક એવો સામાન્ય શેર માર્કેટ ઇન્વેસ્ટર કે જેને નથી ફરક પડતો એલન મસ્ક શું કહી રહ્યા છે, એને નથી ખબર ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ શું અસર કરવાની છે, એના માટે કન્ફ્યુઝન એ છે કે આ છેલ્લું પડ્યું છે માર્કેટ એમ માનીને કરેક્ટ કરવા માટે કે એવરેજ કરવા માટે એ અત્યારે ઇન્વેસ્ટ કરે કે પછી શાંતિથી જોયા કરે સ્ટોક જે લાલ થઈ રહ્યા છે એને?
બિલકુલ. પ્રથમ તો હું આ વાતને બે ભાગમાં વહેંચીશ. એક તો એવા રોકાણકાર કે જેનું ઓલરેડી શેરબજારમાં સારું એવું રોકાણ કરેલું જ છે, તો તેઓની અત્યારે પીડા વધારે હોય કે તેમનો જે પોર્ટફોલિયો છે તે ઉપલા લેવલથી 20થી 40% સુધી ઘટેલો જોતા હોય અને તેનાથી તેઓ દુઃખી હોય. અને બીજો વર્ગ એવો હોય કે જેને અનુકૂળતા પણ હોય અને છતાં પણ ટાઈમિંગ કરવામાં માને કે ભાઈ, હું હજી નહીં પણ થોડોક સમય રાહ જોઈશ, હું થોડોક સમય રાહ જોઈશ, બધું સમસૂત્રી પરિસ્થિતિ થશે પછી હું રોકાણ કરીશ. તો આ બે વાતને લઈને હું એવું કહીશ કે પ્રથમ તો જે રોકાણકાર મિત્રોના પોર્ટફોલિયોમાં મજબૂત ફંડામેન્ટલ ધરાવતી કંપનીઓમાં રોકાણ હોય તો ફૂલ ઓફ કોન્ફિડન્સ રોકાણ જાળવી રાખવું જોઈએ અને થોડાક સાધારણ અથવા તો નબળા ફંડામેન્ટલ ધરાવતી કંપનીઓમાં રોકાણ હોય તો તેમણે એકવાર ઓછા વધતા નુકસાને પણ નીકળી અને તેમના રોકાણને અન્ય મજબૂત વિકલ્પમાં ટ્રાન્સફર કરવું જોઈએ. અને ત્યાર પછી જે રોકાણકાર મિત્રોને અનુકૂળતા હોય તો હાલનો જે ઘટાડો છે તે અવસરના રૂપમાં પણ છે, કારણ કે ભૂતકાળના જેટલા બી ઘટાડા છે, તમને હું ઉદાહરણ સાથે આપીશ સૌથી નજીકમાં કે કોરોના કાળ દરમિયાન ભારતીય શેરબજારમાં જે ઘટાડો આવ્યો હતો ત્યાર પછી 6 મહિને, 12 મહિના, દોઢ વર્ષે રોકાણકારોને એવું પ્રતીત થયું હતું કે જે તે સમયે જે ઘટાડો આવ્યો હતો તે વખતે મેં જો રોકાણ કર્યું હોત તો મને અત્યારે સારું વળતર મળ્યું હોત. તો બની શકે કે આજથી શરૂ કરી અને આવનારા વર્ષ, દોઢ વર્ષ, 2 વર્ષ દરમિયાન રોકાણકારોને ચોક્કસ એવી પ્રતીતિ થશે કે જે તે સમયે ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ વોરને લઈ અને વિશ્વભરના બજારોની સાથે સાથે ભારતીય શેરબજારમાં જે કડાકો બોલાયો હતો તો તે રોકાણ માટેનો એક સારો અવસર હતો. તો હું કહીશ કે ભારતીય અર્થવ્યવસ્થાના જે બેઝિક ફંડામેન્ટલ છે તે પ્રમાણમાં ખૂબ જ ઉત્કૃષ્ટ છે અને વિશ્વમાં ક્યાંય એવું અર્થતંત્ર નથી. ભારતનો પ્લસ પોઈન્ટ શું છે કે ભારતનું જે અર્થતંત્ર છે તે ડોમેસ્ટિક કન્ઝમ્પશનના આધારિત છે, નહીં કે કોઈ એક્સપોર્ટ આધારિત.
મતલબ કે ભારતનું જે અર્થતંત્ર છે તે 80% ડોમેસ્ટિક કન્ઝમ્પશન આધારિત છે અને 20% જ એક્સપોર્ટ આધારિત છે. તો જ્યારે બીજા બધા રાષ્ટ્રોની વાત કરવા જઈએ કે ચાઇના છે, જાપાન છે, સાઉથ કોરિયા છે, તો એ બધાની જે ઇકો અર્થતંત્ર છે તે એક્સપોર્ટ આધારિત છે.
True.
તો ભારતના અર્થતંત્ર માટે અત્યારે પ્લસ પોઈન્ટ છે કે ડોમેસ્ટિક કન્ઝમ્પશનના આધારે આપણું અર્થતંત્ર આગળ વધી રહ્યું છે અને ઘણા બધા જે આર્થિક આંકડાઓ છે તે ભારતીય અર્થવ્યવસ્થાને સપોર્ટ કરી રહ્યા છે. ખાસ કરીને જીએસટી કલેક્શનના આંકડા છે તે અત્યારે 2 લાખ કરોડ રૂપિયાની નજીક પહોંચ્યા છે. ત્યારબાદ એડવાન્સ ટેક્સની ફિગરો છે તે પણ અત્યારે ખૂબ સારી દેખાઈ રહી છે. ઓટો સેલ્સના આંકડા જે દેખાઈ રહ્યા છે તે પણ મજબૂતાઈ દર્શાવી રહ્યા છે. તો આ તમામ વસ્તુઓની વચ્ચે ભારતીય શેરબજારમાં જો કોઈ ઘટાડો આવે તો જે નવા રોકાણકારો છે એ અને જેને અનુકૂળતા છે તે રોકાણકારો માટે હાલની જે આપત્તિ છે તે અવસરમાં ગણવી જોઈએ. અને આજના લેવલથી કોઈ સ્ટાન્ડર્ડ અને સારી વસ્તુમાં ધીમે ધીમે આવનારા 2, 4, 5 સપ્તાહ દરમિયાન જો રોકાણ કરશે તો એમને 2થી 3 વર્ષ, 5 વર્ષ દરમિયાન ખૂબ જ માતબર વળતર મળે તેવા પણ પ્રબળ સંકેતો છે. કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફોને લઈ અને ઘટાડો આવે છે તેનાથી ભારતીય અર્થતંત્ર એકદમ ડેમેજ થઈ જાય એવી કોઈ સિચ્યુએશન છે જ નહીં. અને રોકાણકારોએ અત્યારે સ્થિરતા સાથે અને ખાસ સૌ પ્રથમ વસ્તુ તો છે ને ડિસિપ્લિન મેન્ટેન રાખવી જોઈએ. મોટાભાગના જે યંગસ્ટર છે ને તે સટ્ટાકીય પ્રવૃત્તિ પર વધારે ફોકસ કરતા હોય છે અને તેમના હાર્ડ અર્ન મની ગુમાવી દેતા હોય છે.
True.
તો બને ત્યાં સુધી સટ્ટાકીય પ્રવૃત્તિથી સદંતર દૂર દૂર રહેવું જોઈએ અને એક ડિસિપ્લિન એપ્રોચથી સ્ટાન્ડર્ડ અને સારી કંપનીઓમાં યોગ્ય અભ્યાસ કર્યા પછી ફૂલ ઓફ કોન્ફિડન્સ રોકાણ કરતા રહેવું જોઈએ. અને જે રોકાણકાર મિત્રોને ડાયરેક્ટ ઇક્વિટી માર્કેટની સમજ ન હોય તો મ્યુચ્યુઅલ ફંડ થકી ઇક્વિટી માર્કેટમાં પ્રવેશ કરવો જોઈએ. કારણ કે છેલ્લા 10, 15, 20 વર્ષની એવી હિસ્ટ્રી છે કે વર્સ્ટ પરફોર્મિંગ મ્યુચ્યુઅલ ફંડ હોય તો તેણે પણ વાર્ષિક 12થી 15 ટકાના દરે વળતર આપ્યું છે. સારા મ્યુચ્યુઅલ ફંડે તો કદાચ 20, 22, 25 ટકાના દરથી વળતર આપ્યું છે, પણ સૌથી ખરાબ દેખાવ કરવાવાળું પણ મ્યુચ્યુઅલ ફંડ હોય તો તેણે બી 12થી 15 ટકાનું વળતર આપ્યું છે. તો જે બીજા વિકલ્પો કરતાં ખૂબ જ સારી વાત ગણી શકાય. અને ઘણા સમય પછી હું એવું જોઈ રહ્યો છું કે ભારતીય રોકાણકારો છે તેમાં થોડુંક મેચ્યોરિટીનું લેવલ વધુ સારી રીતે આગળ વધી રહ્યું છે. ફાઇનાન્શિયલ લિટરસીનો દર છે તે પણ પ્રમાણમાં સારી રીતે આગળ વધી રહ્યો છે. કારણ કે અગાઉ જ્યારે પણ ભારતીય શેર અગાઉ જ્યારે પણ ભારતીય
મારો પ્રશ્ન એવો છે કે મ્યુચ્યુઅલ ફંડના આંકડા કેમ એ નથી બતાવી રહ્યા? કેમ કે એમાં તો રોકાણ ખાસું ઘટ્યું છે.
નહીં, આપ જે વાત કરી રહ્યા છો ને તેને હું બીજા અર્થમાં કહીશ કે
ઓકે.
જે મ્યુચ્યુઅલ ફંડમાં જે ઇક્વિટી પોર્શન છે તો તેમાં મંથલી બેઝિસ ઉપર 26,000 કરોડ રૂપિયાની માતબર એસઆઈપીની રકમ છે, જે તેના સર્વોચ્ચ શિખર ઉપર છે. લાસ્ટ મંથના જે આંકડા આવ્યા તેમાં દર મહિને 26,000 કરોડ રૂપિયાની નજીકના આંકડા આવ્યા છે, જે દેશ આઝાદ થયા પછીના સૌથી ઉત્તમ આંકડા ઉપર છે. તો અને આપ જે વાત કરી રહ્યા છો તો મ્યુચ્યુઅલ ફંડમાં માત્ર ઇક્વિટીનો પોર્શન નહીં, એક ફિક્સ ઇન્કમ આધારિત ડેટ પોર્શન હોય છે. તો જ્યારે જ્યારે માર્ચ મહિનો આવતો હોય છે ત્યારે મોટા મોટા કોર્પોરેટ ગૃહ હોય તેમને એડવાન્સ ટેક્સ ભરવાનો હોય છે.
યસ.
તો દર માર્ચ મહિનામાં જે એડવાન્સ ટેક્સ ભરવા માટે તેઓએ ડેટ ફંડમાં રોકાણ કર્યું હોય છે અને દર વર્ષે માર્ચ મહિના દરમિયાન તે રોકાણ એડવાન્સ ટેક્સ ભરવા માટે લોકો ઉપાડતા હોય છે. તો માર્ચ મહિના પૂરતા જે આંકડા નેગેટિવ આવે એ ઇક્વિટી ફંડના નથી આવતા, પણ ડેટ ફંડના આવે છે.
ઓકે.
તો આ એક સ્વાભાવિક પ્રક્રિયા છે.
ઓકે, ઇવન આજે પણ એ ટ્રેન્ડ જોવા મળ્યો કે જેનું કન્ઝપ્શન ભારતમાં છે એવી મોટાભાગની કંપનીને બહુ વિશેષ નુકસાન નથી થયું, એટલે કે ગોદરેજ કે હિન્દુસ્તાન યુનિલિવર જે કંપની છે એને એ એટલી બધી માઇનસમાં નથી ગઈ. એ કંપનીઓ સૌથી વધારે IT સેક્ટરને ડેફિનેટલી સૌથી વધારે નુકસાન થઈ રહ્યું છે, કેમ કે એમણે અમેરિકામાં બિઝનેસ કરવાનો છે. જે દિશામાં દુનિયા જઈ રહી છે, તમને શું લાગે છે, આ ફ્રી ટ્રેડ વાળી જે થિયરી સતત ફ્લોટ કરવામાં આવી રહી છે કે એક દિવસ એવો આવે કે જ્યારે ટેરિફ જ ન હોય, તો એ સ્થિતિ ભારતને ફાયદો કરાવશે કે નુકસાન કરાવશે? અને એવું સંભવ બનશે ખરા? કેમ કે જે દિવસે લિબરેશન ડેની જાહેરાત કરતા ડોનાલ્ડ ટ્રમ્પ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા, આજે પણ એમણે જ્યારે એમને પત્રકારોએ આ શેર માર્કેટ પર સવાલ કર્યા ત્યારે એમણે એવું જ કહ્યું કે ભાઈ, આ તો દવાની જેમ આપવું પડે એમ છે, કેમ કે જૂની સરકારો બધું બહુ ખરાબ કરીને ગઈ છે અને હું એને સુધારી રહ્યો છું. એ ફ્રી ટ્રેડ વાળી વાત જે સતત કરી રહ્યા છે, શું એવું વિશ્વ હશે કે જ્યાં તમે ક્યાંય પણ વેપાર કરી શકો કોઈ પણ ટેક્સ આપ્યા વગર?
બિલકુલ, નજીકના સમયમાં ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈ અને વિશ્વના જે ટોપ 30 અર્થતંત્ર છે તે સહમત થાય તેવી કોઈ પણ શક્યતા લાગતી નથી, કારણ કે દરેક રાષ્ટ્રની તેની જે સ્થાનિક નીડ હોય, ડોમેસ્ટિક નીડ હોય, તેના ઉપર ફોકસ વધારે હોય છે. ભારત જેવા રાષ્ટ્રની અલગ નીડ હોય, બાંગ્લાદેશની અલગ હોય, પાકિસ્તાનની અલગ હોય, ચાઇનાની અલગ હોય, તો તેને તેઓએ ઓલવેઝ પ્રાધાન્ય આપવું જ પડે. અને તેને લઈને ફ્રી ટ્રેડ જો કોઈ રાષ્ટ્રને નુકસાન થતું હોય તો કોઈ પણ રાષ્ટ્ર અધ્યક્ષ તેને ક્યારે બી સ્વીકારે નહીં. તો આ વાત છે તે ક્યારે સ્વીકાર્ય તો બનશે જ નહીં નજીકના જ ભવિષ્યમાં. પણ છતાં પણ ડોનાલ્ડ ટ્રમ્પનું પ્લાનિંગ એવું લાગે છે કે એકવાર હું બધાને વાતચીતના સંવાદ ઉપર લાવીશ અને ત્યારબાદ થોડીક મારી ટર્મ્સ પ્રમાણે હું અલગથી એક એગ્રીમેન્ટ બનાવીશ.
હમ હમ
તો આ સ્ટ્રેટેજીમાં હવે આગળના 2-3 સપ્તાહમાં ઘણી સ્પષ્ટતાઓ આવશે.
હમ હમ
પણ ઓવરઓલ જોવા જઈએ તો તેમણે જે ટેરિફ જાહેર કર્યા છે તેમાં પણ ભારતને તો ફાયદો જ છે, કારણ કે એશિયન રાષ્ટ્રો છે એમાં સૌથી ઓછામાં ઓછા ટેરિફ તેમણે ભારત ઉપર લાગુ કર્યા છે. મતલબ કે હું તમને સમજાવું કે આપણે ટેક્સટાઇલ એક્સપોર્ટ કરીએ છીએ તો તેમાં આપણા જે કોમ્પિટિટિવ રાષ્ટ્રો છે તેમાં બાંગ્લાદેશ છે, પાકિસ્તાન છે, તો આ બંને રાષ્ટ્રો પર જે ટેરિફ લાગ્યું છે એનાથી ભારત પર ઓછું લાગ્યું છે.
હમ યસ.
તો ટેરિફ સાથે પણ આપણે કોમ્પિટિશન કરવી હશે તો ભારતનું જે પલ્લું છે તે પ્રમાણમાં હજી પણ ભારે છે.
ઓકે, છેલ્લો પ્રશ્ન, કોઈ સ્પેસિફિક સ્ક્રિપ્ટની વાત ન કરતા જો સેક્ટર વિશે વાત કરવી હોય તો આ અત્યારે આ બધો જે ગડમથલ વાળો પીરિયડ ચાલી રહ્યો છે એમાંથી કયા સેક્ટર એવા છે કે જેમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ કોઈની પાસે જો હવે પૈસા બચ્યા હોય તો? આમ તો બહુ બધા પાસે પૈસા બચ્યા છે પણ તોય.
ખૂબ જ સરળ ભાષામાં હું સમજાવું કે પ્રથમ તો આપણે જે આ સેક્ટર વાઇઝ જોવા જઈએ તો પર્ટિક્યુલર કોઈ સેક્ટર ઉપર જવાની જરૂર નથી. જે એક્સપોર્ટ આધારિત કંપનીઓ છે તેમાં હજી પણ આગામી 4-6 મહિના દરમિયાન થોડીક અનિશ્ચિતતા બની રહેશે. પણ એવી ઘણી બધી કંપનીઓ છે કે જેને એક્સપોર્ટ સાથે કોઈ નિસ્બત જ નથી અને ડોમેસ્ટિક કન્ઝપ્શન ઉપર આ કંપનીઓ ચાલતી હોય છે, તો રોકાણકાર મિત્રોએ તેના ઉપર ફોકસ આપવું જોઈએ. અને તેમાં હું કહીશ કે ફોર એક્ઝામ્પલ આપે એફએમસીજી સેક્ટરની વાત કરી તો આજના કારોબાર દરમિયાન પણ તેમાં સ્ટ્રેન્થ જોવા મળી હતી. પણ બેન્કિંગ સેક્ટર છે, એનબીએફસી સેક્ટર છે, જેમ કે હાઉસિંગ ફાઇનાન્સ કંપની હોય તો તેને અને ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓને કોઈ લાગતું વળગતું જ નથી, કારણ કે તે હાઉસિંગ ફાઇનાન્સ વ્યવસાય સાથે સંકળાયેલી હોય. એવી રીતે એનબીએફસી કંપની હોય, ફોર એક્ઝામ્પલ હેલ્થ કેર સેક્ટરમાં હોસ્પિટલ કંપની હોય, કંપનીના નામ સાથે હું કહું કે ભાઈ એપોલો હોસ્પિટલ છે, તો ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓના કારણે એપોલો હોસ્પિટલના બિઝનેસ પર કોઈ અસર થાય એવું કોઈ પણ દ્રષ્ટિકોણથી લાગે નહીં. તો આ ટાઈપમાં ભારતમાં પુષ્કળ ચોઇસ છે કે રોકાણકારો પાસે. તો સૌથી સરળ રીતે તમારે બે ભાગમાં સેક્ટરને કંપનીઓને વહેંચવી હોય તો જે કંપનીઓ એક્સપોર્ટ આધારિત હોય તેમાં અત્યારે આગામી સમયમાં ચોક્કસપણે થોડાક ઉતાર ચઢાવ જોવા મળશે. પણ જે કંપની ડોમેસ્ટિક કન્ઝમ્પશનના આધાર પર ચાલતી હોય તેવી કંપનીઓ પર રોકાણકારોએ ફોકસ કરવું જોઈએ અને તેમાં જેનું મેનેજમેન્ટ સારું હોય અને આગળ ઉપર તેનો ગ્રોથ સારો હોય તો ફૂલ ઓફ કોન્ફિડન્સ આવનારા 2-4 સપ્તાહ દરમિયાન ધીમે ધીમે તેમાં રોકાણ કરતા રહેવું જોઈએ.
બિલકુલ, thank you so much Jaydevsinh for joining us. અને ટ્રેડ વોર માટે એક ખૂબ પ્રસિદ્ધ વાક્ય છે કે ટ્રેડ વોરમાં કોઈની જીત નથી થતી, એમાં બધી બાજુ હાર જ થતી હોય છે. એટલે જે દેશો રિટાલિએટ કરી રહ્યા છે એમને પણ નુકસાન છે, જે લોકો નેગોશિએશનના ટેબલ પર જવા માંગે છે એ લોકો પણ પોતાની કેટલી શરતો મનાવી શકે છે એના પર બહુ મોટો આધાર છે. એટલે જો ડોનાલ્ડ ટ્રમ્પ અને ટ્રેડ વોરની જેમ છંછેડવા માંગે છે તો એમાં જેટલો ફાયદો કે નુકસાન દુનિયાનું છે એટલો જ નુકસાન અમેરિકાનું પણ બહુ સ્વાભાવિક રીતે થવાનું છે. અને એટલે જ અપેક્ષા રાખીએ કે વિશ્વ આ બધી ડામાડોળ પરિસ્થિતિમાંથી જલ્દીથી બહાર આવે. Thank you so much Jaydevsinh.